નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે The Forest Bird Story channel પર. આજે આપણે જાણશું એક સુંદર અને દુર્લભ પક્ષી વિશે, Adamawa Turtle Dove. Adamawa Turtle Dove મુખ્યત્વે પશ્ચિમ આફ્રિકા, ખાસ કરીને કેમરૂન અને નાઇજીરિયાના જંગલોમાં જોવા મળે છે. આ પક્ષીનું શરીર હળવા ભૂરા અને રાખોડી રંગથી સજ્જ હોય છે. ગળાના આસપાસ કાળી પટ્ટી અને આંખો આસપાસ લાલ રંગની અદ્ભુત ઝાંખ હોય છે. તે શાંત, શિષ્ટ અને સંકોચાળુ પક્ષી છે. મોટા ભાગે ઝાડની ડાળીઓ પર બેઠેલું કે જમીન પર દાણા ચગતું જોવા મળે છે. Adamawa ટર્ટલ ડવનો અવાજ નરમ અને મીઠો કૂ કૂ જેવા સ્વરે ભરેલો હોય છે, જે જંગલને એક શાંતિપૂર્ણ માહોલ આપે છે. મિત્રો, આ સુંદર Adamawa Turtle Dove આપણને કુદરતની નમ્રતા અને શાંતિનું પ્રતીક બતાવે છે. જો તમને આ પક્ષીની કહાની ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને the forest bird story ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.